અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આપણે કેટલા દિવસ થયા લઈ ગયા તેને અમૃત પુષ્પ?
10, 10, 12 દિવસ.
10 દિવસ થયા, 12 દિવસ થયા ને?
12 દિવસ.
શું તકલીફ હતી અને શું ફાયદો થયો? હવે કેના માટે લઈ ગયા હતા તમે?
કેન્સર. મમ્મી માટે. મમ્મીને પ્રોબ્લેમ.
હવે એને શું તકલીફ હતી?
અને કેન્સર.
શેનું કેન્સર હતું?
જીભનું.
સે જોરથી બોલો.
જીભનું હતું.
હા, જીભનું કેન્સર હતું.
હા.
હવે આપણે 12 દિવસમાં શું ફરક છે?
ફરક એટલે આ દુખાવો થોડોક ઓછો થઈ ગયો છે ને પ્લસ નીંદર સારી આવે છે.
હા હા, અને મોઢું ખુલતું નહોતું એમાં
હા, એમાં ફરક છે, મોઢું વધારે ખુલે છે હવે કે.
ખુલવા માંડ્યું છે અને દુખાવો ઓછો થઈ ગયો.
હા હા.
હા, અને હવે નીંદર ન આવતી એટલે ટૂંકમાં દુખાવો વયો ગયો.
દુખાવો ઓછો થઈ ગયો છે. એ આવવા માંડી છે હવે નીંદર. હા હા.
કેટલા ટકા તમને ફાયદો લાગે?
30-40% જેવો ફાયદો લાગે છે.
40% જેવો ફાયદો લાગે છે.
40% જેવો.
હવે તમે એની બધી દવાને આ બધું તમે પાવ હો, કાયમ તમે એના ભેગા હોય, તમને આમ અંદાજે કેટલો ફાયદો લાગે?
હા, તો ઘણું સારું થઈ ગયું હવે તો.
હા, એટલે તમે કાયમ ભેગા હોય તો તમને ફરિયાદ કરે જે પહેલાં કરતા અને અત્યારે?
હા હા. ના, ઓછી થઈ ગઈ.
હા, એમ કે આ તકલીફ થાય છે, આ તકલીફ થાય છે, બરાબર છે.
ના, ઓછી થઈ ગઈ.
તમે કાયમ ભેગા રહેતા હોય એટલે.
હા હા.
અને તમને શું થાય?
સાસુ.
તમારા સાસુ થાય.
હમ.
હવે અત્યારે તમને કેટલો ફાયદો લાગે એમાં?
ઘણો ફાયદો, 40% જેવું થઈ ગયું.
બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે?
કરાય કરાય.
અને ડૉક્ટરોએ શું કીધું હતું?
કે ઓપરેશન સફળ નહીં જાય એમ.
સફળ નહીં જાય અને કાંઈ ફાયદો થાય, બરાબર છે ને?
હમ. નહીં, હા.
જેમ પેલી વખત આવ્યા ત્યારે એવું કંઈક કહેતા હતા, હવે સારું છે ને?
ના, હવે તો સારું જ છે. હમ હમ.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
કે આ દેશી દવા કરાય, આયુર્વેદિક.
તમારા સાસુને ફાયદો થયો એટલે તમે એવું કહો, બરાબર છે.
હા. હમ.
આ એમનો બાબો છે, બરાબર. હવે તારું શું કેવું થાય?
ના, સારું તો સારું થઈ ગયું છે આયુર્વેદિકથી, એમ તો ઘણો ફાયદો છે.
બરાબર. હા, જય દ્વારકાધીશ.